વાલે હું તો થાકી ગઈ. ભગવાનના બધાને.
હાલો, જો આપણે આવી ગયા ઠાકર મંદિરે. હાલો, આપણે કાનુડાના દર્શન કરાવી. કરી લ્યો બધા કાનુડાના દર્શન.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગ્યા હે 3:15 અને આપણે ફુવારા મૂકતા હતા તે ફુવારા મૂકી લીધા. અને જો વાંથી ઉષા ઉષા હાથ થાય કે મોટા હાલતી કરો ઢાંકણું અને હાથમાં હે ન્યા હે ને ચાલુ થઈ જાય ને. ભાઈ અહીં છે, બે લાઈનું મૂક્યું છે. તે ભાઈ અહીં છે ને એના પપ્પા વાં છે. એ બે હે ને ઢાંકણા બંધ કરવા ગયા હે. અને હવે બેન ગઈ હાલતી કરવા. જો વાંથી હે ને સાફ ચાલુ કરે ને એટલે અકણી ફુવારા ભરરાટી મારવાના હે. કટકી પી ગઈ હતી આજે આમાં મૂક્યા. કાલનો દી મેં એની વાટ જોઈ હતી પણ હા, કાલનો દી મેં એની વાટ જોઈ હતી તો મેં ના આવ્યો તે હે ને ચાલુ કરી દીધા. એ કે વેલેરા ચાલુ કરાવતો જાઉં પછી છે ને રોજનો બહુ ત્રાસ છે ને લીલનો, રોજ અથોર આવે આવે એટલે 15-20નો ટોરો જ ભેગો આવે. જ્યાં નીહરે ને ત્યાં નકરી કેળી કરી દે. લાઈન કેમ મૂકી હોય અને કેળી થઈ જાય એને કેળી કરી દે. તે કે હે ને લઈ આવું ને ઓલા બોલ બેટરી ઉપર બોલ આવે ને લઈ આવે તો બોલ મૂકી દે હેઠા ભરીને ખોડી મૂકી. કદાચ ને અંજવારાથી બીવા હોય ને તો બીએ અને ના આવે એવું કંઈક છે ને. મેં કાલે આવ્યો નહીં, કાલનો દી વાટ જોઈ હતી, પરમદી કટકી પાય, કાલનો દી વાટ જોઈ આવ્યો નહીં. હવે તો આવી તડકી નામી મજાને દઈ દીધી. તે આપણે કહીએ હવે હે ને જારવા જેવું છે નહીં, કેમ કે માંડવી માંડવી આવટાવા તે ચાલુ કરી દીધું. હાલો જો પાણી અખણી આ હે જ ને ચાલુ થાય, ચાલુ થાય એટલે હું દેખાડું. જો મોટર ચાલુ થઈ છે પણ પાવર નબળો છે ને, ફુવારા તો કેવા હાલે એ તો રામ જાણે, બરાબર હાલશે નહીં. પાવર એવો નબરીનો આવે ના, હું વાંધો નહીં આવે, હાલશે જ ખરા એવું પડે. હાલો આપણે હવે ભાગવું પડશે. જો ને કે આ લાઈન નીકળી ગયું ડાયરેક્ટ, રિંગ બિંગ નહીં.
હાલો મિત્રો, તો જો આપણે હે ને એક લાઈનનો કટકો નીકળી ગયો હતો ને, તે લાઈનનો કટકો ફિટ કર્યો અને હવે કરી દીધી હે ચાલુ મોટર. તો હવે આગની બધા ફુવારા ઉપડી જવાના હે. જોઈ લ્યો કેમ બાકી ચાલુ થઈ ગયા હે. આ એક ફુવારામાં કંઈક વાંધો હે, એ જોવા જાવો જો હે. હાલો તો ફટાફટ જોતા ફટાફટ જોતા આવી.
ગોત્યો. ગયો માલિક. હે બંધ નતો કર્યો. કુયો જોઈ કુયો જોતો
કામ નહીં.
વળી દોડીને ગયો. હવે શું થાય હજી ઘરે? થયો ચાલુ ભાઈ, ભાઈ થઈ ગયો ને?
હવે શું કરે, વાટ જોઈ જોઈ ને આ તો વાલીડા આય તારે આવા ટોપરા ને ટોપરા દેખાય છે. કઈ એને આવવામાં
આજ અડધું પી ગયું.
દાખલો પડે આવવામાં. અને આજ કંઈક જો અટાણે તો હવે આમનું કંઈ દેખાતું નથી. ધતુરિયાને પાટી છે ને ક્રેન, મોટી ક્રેન, લેટેસ્ટ ક્રેન હરગી હતી. એમેઝોન દ્વારકામાં આવી ગયું હે. અને બંબા અહીંથી હું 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 કરતા ચાલુ જ હતા.
આગળ
જબરજસ્ત હરગી હતી હો, પણ બહુ જોરદાર.
હજી ઓલવાણું નથી, બધે બંધ બંધ થયો હે.
ને દાદા આપણું આ હરગ્યું જતા.
આપણે આ હરગાવે મેલું જો.
પાણીની આગ છે, પાણીની આગ.
એ પાણીની આગ.
હવ.
આને હવે કેમ કાઢું?
એને હવે કાઢીને શું કરવા, ઘડીક પહેરવાની ઘડીક ઉતારવાની, કીની કીધું.
આમાં ફુવારામાં ઓલા બૂટ.
હાયલા રાખતું હોય.
જોઈ લ્યો મિત્રો, હે ને આપણો આ અંગૂઠો હે ને આ પગનો જરાક મળાઈ ગયો ને, આપણે રમતા હતા સ્કૂલે કાલ, તે એમાં હે ને આપણો પગ મળાઈ ગયો તો અંગૂઠો, તો આપણે ફુવારા બદલાવી આવ્યા હોય. જોઈ લ્યો કેમ હાલે ફુવારા, બાકી ધમ ધોકાળ હાલે ને. જોઈ લ્યો કેમ બાકી આમ બીજી રીતના હાલે. પાવર અટાણે ઓછો હોય તોય આપણે તમે વાંધો નથી, એકબીજા પાસે ફુવારા પૂગી જાય છે અને આમ ધમ ધોકાળ ચાલુ થઈ ગયો હે કામ. આ વાલીડો તો આવ્યો નહીં, પણ પછી આપણે આપણું ચાલુ કરી દીધું. વાઈટ તો ના જોવાય પછી કઈ નહીં. હાલો તો હવે પછી મળી.
આની એટલી વારમાં ફુવારા બદલાવી અને ગાડી ચાલુ કરી કે પેટ્રોલ બૈરા વગર કંઈ ધંધો કરવાનો જ નહીં, પેટ્રોલ જ બાર. જ્યાં એમાં અમારે ભગવાને ભેગા હે હો. ત્યાં સુઝુકી બંધ કરીને સુઝુકી જ કર્યું, હાલો આપણે એમ સમજીએ કે કમાવા હાટું જાય, તથા આ ગાડી મારી મૂકી. જો એ છે ને ગામમાં જાય છે, એ જાય છે બલ લેવા, એમાં રખડવા નથી જતા, ખોટું ના કહેવાય. આ તો ખાલી મારે એમ કરી અને એ ખીજવવા હોય એટલે કહેતી હું, બાકી રખડવા નથી જતા, જાય છે બલ લેવા. કેમ કે હેઠ આવી બલ ખોડવા. વાહેને આપણે સાડિયા બનાવ્યા પણ એ કંઈ અસર કરતા નથી અને લીલ દે ને તે હાવ આમ પાહેરા કેળા કરે, ગોઠણ ગોઠણ લગન ને લાઈનું તોડે, બીજું બધું ઈ કેળા નહીં તો સમજાણું ભૂહાય થોડું ઘણું, પણ લાઈનું તોડ નાખે ફુવારાનું, ફુવારા તોડ નાખે, લાઈનું તોડ નાખે. એનો પગ આવે ને જોરથી નીકળે એટલે લાઈનનું પૂરું થઈ જાય. તે હે ને એટલે બોલ બોવા તે લેવા ગયા હે, બાકી રખડવા નથી ગયા. હાલો તો આગળ પછી મળીએ. એ આ ઠેલીમાં કંઈક લબક જબક લબક જબક થાય છે, આ શું હે?
આ હું હે ભગવાન?
ઈ છે રોજડાને ભગાડવાનો માલ છે, માલ.
હા, ઈ ઠેલી લબક જબક થાય.
બાંધી આવું પછી રાતે દેખાય.
પગમાં હે ને પગરખાં પહેર લીધા અને જો એવા જબજબિયા બોલ લઈ આવ્યા.
બહુ ના દેખાય જો.
જબજબિયા ના કહેવાય, જગમગિયા.
જગમગિયા લે ને, દેખાડી દઉં જો આ.
આ કાલ નવરાત્રી આવે ને અમારી વાડીમાં હે ને શોભાબા ફ્રીજ બનાવે.
હા, સિરીજ. આવતી બધા.
કહુલે બનાવે ભાઈ, ખેડૂ નખર એવા ઠાવકા ના હોય કે વાડી ફ્રીજ.
અને આપણે આપણું ગોઠવી લીધો હો ભાઈ.
એને તો નવા નવા પેતરા અજમાવાના જ હોય કંઈક ને કંઈક. એ છે ને હક લે નહીં, હક દે નહીં ટ્રેક્ટરને. પોતે હક લે નહીં, ટ્રેક્ટરને હક દે નહીં. જો તો હું ને ભગાણ પડ્યું. ફુવારા આવે ને તે કે આ પરલી જા હે, એને પડ્યું ભગાણ. અને ભાઈ ને હે ને આવું નવું કંઈક ને કંઈક અવનવું કરતો હોય.
Audio Jungle. Audio Jungle.